માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.
આ કેવો કોઈ વખોયા ડોશી વગર તો જબ્બર વખોયા તો એ ભેહન સોનાય ભરવાનું, રોજીને ખાવાનું અને હેતરોમાં કામ કરવાનું. આ રહી જતું તે પાછું આ લેપવાનું બેપવાનું સબ આ આવી ગયું તો ભાજ પડી જાય. કૂતરો હા ખાતો નહીં આખો દાડો. આમ ત્યાં મજે સર્યો છે તે હમું તો હા ખાતો નહીં. આ કેવું કહી નાખ્યું આ લેપી લેપીને તો હાથ ગહી ગયા આ ડોશી વગર તો. આ તો જ્યાં આ તો આ બધું સરખું કર્યા કે તો પેલી થાય એવું જ નહીં. કૂતરો હા ખાતો નહીં આખો દાડો એ સર સર ઓમથી ઓમ તાને તા પેલા રાજભા કહેતા હતા તે કે દીકુભા તમારે ડોશી લઈ આલું તે એમ ફોન કરવા દે. એ તો ફોન અમારી એના કરતા પણ મારે તો ફોન કરવો પડે કે. અરે ફોન શીખર શું છે લ્યા, ફોન દેખાતો નહીં. તો પેલો છોકરો સાહેબ કોઈ દેખાય આટલો આમ છે પેલો લ્યો ત્યાં છોકરા ફોન લાવજે તો ફોન તો હોય પડે તો હું વળી પેલા છોકરા પાસે આમ તો બખા પાડું છું. આમ છોકરો છોટી લાવું. આ જોજે આ ફોન મને તો પાછું ઓછું ફાવે છે મો. હલો હલો,
હા બોલો.
ચો તારા બા શું કરો છો તે?
અરે ઘેર હતો. કોઈ ના બે શું કરે?
એવું છે તો હું કહેતો તો તું પેલું કીધું તે એવું કાઢી દે
વાહ. હા, એ રે વાત કરી છે.
તે.
તમને કહું હું એ તો હમાસાર.
હા હા, હેડો ચાલે તે.
ઓવ, ફોનમાં મજા નહીં આવે.
સારું
હું ઘેર આવું છે તો.
હાર આવો હેડો હો.
શું કીધું?
હારું
હા.
આ વળી આવો તો રાજભાઈ વળી મોરવાઈ થયા તો સારું ને, નકર માં નીકળી જાય કામ કરી કરીને તો ફોન હોય રાજા હું પાછો ભૂલી જવા હા મને મારા પાછું ભૂલી જવાય છે. આ જોજે કેવું કામ છે, આ બધું કેવું કરવું પડે, આ બધું ડોશી વગરને જોર અપત પડે છે. હા જોજે આ કોઈ વખો આવ્યો ને અમે તો ચિંતા જ નહીં. અમે તો અડધા મળવાય થયા છે એટલે કોઈ ચિંતા જ નહીં. અમે તો ડોશી આવી ગયા. આ લોકો ગામમાં મને વાઢો વાઢો કહીને તો પેલું આમ પેલી વાઢો વાઢો બધા કીધું, જેનો મોટો બધા, અને અમે તો ચિંતા જ નહીં. આમ તો રાતમાં મળવા જાય 5-25 આલવાના થાય ને તો આલી દે હું એમાં તો હું પણ સુખ તો થઈ જાય કે આખી જિંદગીનું તાને પણ સુખ થઈ જાય જફા જ ના રહે. તાને આ બધું મારે કરવું પડે છે એની જગ્યાએ. હા જોજે અમે તો વાંધો જ નહીં.
હા દીકુબા, મજા આવે છે ને વાહન ગાવાની?
હા શું છે? હા
હા, મજા આવે છે ને?
અરે કેમ મજા આવે છે એટલો છોકરા?
મજા નહીં આવતી તમને વાહન ગાવાની એમ કહું છું.
તે મજા આવે વખતે વાહન કરવાની અમે તો વાંધો નહીં તું તાર.
એટલે મારે તો થોડા દાડા તકલીફ પડશે મને.
હું હતો પણ તમે તો આખી જિંદગી આવા ને આવા રહ્યા, બેહરા વગર ના રહ્યા ને.
એટલે આખી જિંદગી હવે નહીં રે આમાં હાલ આમાં જો થોડા દાડા તો મારે ડોશી લાવી દઉં છું. તમે રોજ કે કે બધા કે કે કરો છો ને કે ઓ જીકુબા વાઢા વાઢા, કોઈ વાઢા નહીં.
તમે હું લાવો આખી જિંદગીથી?
એટલે હમણાં તમે થોડા દાડા ડોશી લાવી દો તો હું હવે તૈયાર કર્યો છો મેં.
પણ હવે તો ગેડા છે, હવે તો ના આવે કોઈ.
એટલે તમે નહીં લાવો ને, મેં એવી ડોશી લાવશું તાનો.
કારણ તમે લાકડોમાં અમના આમ જવાના છો, ઓઢા ઓઢા મળશે તમે અમના.
હા ના ના, તો જો ખાલી અમે લાવી દઈએ છે.
અમન ખબર કે
અમે ગમે તે પણ 5-25 આવવાના થયા, પણ અમે ડોશી લાવ્યો તો હું રહો જ નહીં.
નહીં આવે, તમારે આવે જ નહીં, ડોશી જ નહીં આવે.
એ તમારા કરતા સારી લાવશો અમે તાને.
લાવો તાણ જોઈએ છે અમે.
એટલે જોજે તાને આખા ગામમાં કોઈનું નહીં હોય એવી લાવશો મેં.
તાણ તમે આ વઢાણ વઢા જ મરવાના છો અને આ બધું કરો યાર, કરો ને કોણ કરશે હાલ? કોમ કરવા રાખો.
જો જતો જાય તું એ મોય મોય તો ઘસતો હોય મને લે કીધી તાને.
હું તો શોય ગયો હતો નહીં, અમાર તો સ બેરું નહીં.
એટલે તમે સારે ઉપાય લાવતા બનતો તાને.
કાંઈ પેલું બાયણામ લેપ્યું લાગે છે ને આજ તો તમે લેપ્યું લાગે છે બાયણામાં.
હા ઓવા લેપી જતી થા
બધું કામ તમારે કરવું પડતું. હા
ઓવા. હા જા, જે જતો હોય જા.
કરી દો તમે તારે અમદામિયા, તમે લાકડો અમદાવાદ જ જવાના છો.
હા જતો હા જા, હેડ સોનો મોનો જતો હોય જા તાને.
હવે ઓવા
હવે શું કીધી કે ઓમ છો ને તેમ તો બધું કામ આ કરવું પડે ભાઈ કોમ ચમ એમાં તો હું વળી. હા પેલું જરા વાહન તો પછી લઈ જાઉં છું.
આપો બેટા શાના જ્યાં હું મારે તો મારા ભાઈને કઈ કઈ થાચી કે કોમ ધંધા હવે મેલો ખોટા, આપણે કોઈ કરવા નહીં, ક્ષેત્રમાં મજૂરી કરો, કોઈ આપણે વધારે રૂપિયા નહીં જોવતા. હું તો કહું થોડી મજૂરી કરશું ને થોડો કટકો રોટલો ખાઈને ઊંઘ આવે, પણ આટલું બધું લઈને માથે ના ફરાય. આપણે બેટા જો ખેતરનું તન થાય ને તો કરવાનું, નકર આપણે વધારે ચૂંચ કરવાની નહીં હો.
હા હા
આપણે કોઈ રૂપિયા એવા ઢગલો જોવતા નહીં બેટા.
સારું
તાણ આ આપણને આવું ના હો લગી રે કે આ દાળ મેલ દીધી અમુક કેમ
ભાઈ, મહેમાન નતા બના
મહેમાન તો પણ તાર બાપો ઘેર નહીં ને બેટા, શું કરવાનું કે? એ હા ગયા બકુલ ઘેર હોત તો સારું હતું, પણ શી ખબર કોઈ ખબર જ પડતી નહીં શું કરવાનું ખું નહીં હવે કે.
તે ખાવાનું તો બની ગયું છે ને?
ખાવાનું તો બની ગયું પણ રાજભાને કોક આવવાનું કહેતા હતા તે પછી શું કરું?
હા
એ ચોક વળી કે જોયું છે મારા ઓલે તે કે ભાઈ તમને ના હોય તો સારું ખોટું કરીને હવે તમારું કરીને રો એવું કહેતા હતા. તો મેં જ કીધું હવે કશું વાંધો નહીં, મારે તાણ મારા ભાઈ કહે તો પછી હું ચો ના પાડું કે.
ચાલે ભાઈ તે.
તાણ શું કરવાનું?
લ્યો લહણ ફોલાઈ ગયું ભાઈ.
ફોલાઈ મેલ મોતી
હવે
શું છે બકુલજી, શું છે?
રાજભા. હા, એ તો બહાર ગયા શું? બેહો બેહો આવો.
બહાર જાશું?
ઓ મજામાં?
હા મજામાં. કીધું એ તો યુવાનું કામ હતું બકુલજીનું.
એ મારા ભાઈ મને કહેતા હતા, કોઈક વાત કરી હતી તમે, તે કોક કહેતા હતા તે કયો તે શું થયું કોઈ?
ઓહ એ તો વાત અમે યુવાન કરવાની હતી. કીધું પેલું વાત કરી હતી કે ભાઈ મને હગાની, એટલે હું પૂછવા આવ્યો હતો.
ઓહો ઓહો,
કીધું તૈયાર હોય તો બસ વાત આગળ કરું.
કશું વાંધો નહીં, વાત કરજો. મારા ભાઈને મને કીધું તું અમાર ઓમાં મૂકો છે, મારા ભાઈ તો હાલ ઘેર નહીં, એ જ્યાં છું બહાર.
કીધું છે તમને? હા તો કશું વાંધો નહીં, વાત કરું એટલે હું કીધું આજ ભેગો થતા જ અને પાછો તમે કીધા વગર ડાયરેક્ટ બધા લઈને આવું ને એ ના સારું લાગે.
ના ના, એ તો કશું વાંધો નહીં, બપોરની વેળાએ તમે ના વાત લેતા આવો.
સારું વાંધો નહીં, લેતા આવું.
આ મૂકો ઘેર ચાલશે ને, વાંધો નહીં ને? તો
હા વાંધો નહીં, મૂકવો હોય તો, પણ આ તો એરિયા હોય તો સારું હતું એટલે.
તાણ તો મને કહેતો હતો કે ભાઈ ફોન આવ્યો તો તે શું કર્યું? મેં કીધું રાજભાઈ આબાને કહેતા હતા તે હવે શીબર શું કર્યું એ.
હા તે કશું વાંધો નહીં, એ તો ઈવન લેતા આવું હું હમણાં આવું એટલે બપોરે.
હાર તે ના હોય તમે તાર લેતા આવજો ઈવન, બરાબર?
હા હા કશું વાંધો નહીં.
અને આ થઈ ગયું દાળ નહીં, ના હોય તો ખાઈને જો.
ના ના ખાવાનું તો ઘેર બની ગયું છે, ખાઈ લેતા તાર.
હા હા, તું વાંધો નહીં, બપોરની વેળાએ આવો હો.
ઓવે શું કીધું મુકા અમે આવીએ તાર હો બપોર જેરી ખાઈ ભાઈ.
હા, એ હારેડો. હા.
હા હા.
હાર હો.
આ જોજે, આ પાણી આવે, પીપળું બીપળું ધોઈ નાખવા દે હમણાં. હવે મોય આળો આળો એકલો શેવાળ વળે છે મોય પાણીમાં તો. હવે હમણાં લાઈટ આવે છે ને તેમાં પીપળું ભરી નાખું. તમારા શેવાળ બધું સેવો થઈ ગયું છે, આમ પીપળું આમ શેવાળ શેવાળ થઈ ગયું છે મૂળું. આ બે બે પીપળો ધોવાનો છે હજી તો. પાણી આવે પેલા પાણી જ ભરી લેવા દે. હા ના તો જ્યાં અરે હો પેલા પાછા રાજભાઈ આવવાના શિખર કેટલા આયા શિખર? એ કેટલા રે શિખર? આમ વાત તો કરી છે વંચ વાળી કરી તો સારું વળી.
અરે દીકુભા હોય છો?
હા હા, આ પીપળું સાફ કરતો હતો, બોર્ડ લાઈટ આવે છે તે પાણી ભરી દઉં કે કીધું.
હું તો ઘેર જતો હતો. શું કરો છો? ઓહો ઓહો તે કશું વાંધો નહીં, ખંગાર દીધો.
હવે ખંગાઈ દીધો સેવાનો બેવાર મોય કેટલો વળે તો યાર.
અને હું કીધું પેલે જોતો સમજો કે હું તમારે પાકું થઈ ગયું.
તે શું કરી ગયો? હા હા, શું કહેતો?
ઓહો હા શું જ કહું છું કે તાને
હો કરજો, ભગવાન તમારું સારું જ કરશે હાથે બહુ.
એ તો ભગવાન તો કરશે.
તાને યાર રાજભાઈ ગોમમાં યાર કેટલો જેનો મોટો બધો મને છે ને ઓઢો ઓઢો કરી લોકો મેણો મારતો હતો મને કા ઓઢો ઓઢો ઓઢો.
ઓહો ઓહો હા
વચમાં પેલો કોઈ વાહન ઘસતો હતો ને તે પેલો છોકરો આવ્યો ને તે દીકુબા શું કરો?
ઓહો
મેં કીધું વાહન કહું છું.
તો ગહવાય પડે, ટાઈમ ટાઈમ એવું હોય, સમયનું મોન આલવું પડે.
તાણ તાણ તાને યાર હવે
એ તો પછી તમારે આવી જાવ ડોશી એટલે રે વાહન ગશે એટલે છોકરો આવશે એટલે ખબર પડશે કે નહીં કે દીકુભા કહેતા હતા તે હાસુ બોલ્યું.
હા તાણ તાણ લોકો મને ગોમમાં મેણો મારે છે.
હા એ તો વાત સાચી છે. હું મેણો તમારે ભાગી જાઉં.
તાનું અમુક ભાગીદાર હા કમ્પ્લીટ ફાઇનલ થઈ ગયું છે ને?
ઓહો ફાઇનલ થઈ ગયું છે, આપણે જવાનું જ છે ઈ કણ.
સાચું કે તો? હા ક્યાં જવાનું હતી?
ઓહો હમણાં કીધું બપોરે આવીએ છીએ એમ કીધું છે.
એમ કીધું છે?
ઓવે, તમારે પાણી બોણી આવતું હોય ને ભરી દેજો બધું કમ્પ્લીટ, પછી હું જવાનું જ છે આપડે.
હા, એવું છે?
ઓવે.
હા, તે હું કહું છું, હા પોને નહીં ભરું હાલ ના આવે તો હલો સીધા એકણ જ જઈએ કીધું હોય તો.
હા, કશું વાંધો નહીં, હળો લુગડા બુગડા કમ્પ્લીટ જ છે ને,
નહીં ખાલી યાર કમ્પ્લીટ તો છે.
ચાલશી હળો.
હા કમ્પ્લીટ છે લુગડો તો ભાડા થોડું હા
હવ હવ ધોઈ નાખો, મોટું મોટું ધોઈ નાખો.
સેવા વાળું પણ ચાલશે. હેડો સેવાની સેવા
બસ બસ, એ તો એમ જે છીએ એવું કહી દેવાની હું
ચાલશે એવું કેવું તાને ઉભા રહો થોડું લેવા તાર કેટલા જવાનું છે?
કમ્પ્લીટ કમ્પ્લીટ. હા હળો, પાથે હળો.
એ થઈને જવું છે?
ઓવે
પણ વહીથી થઈ ગયા હોય તો સારું હતું આમ.
સદન આયા તો થઈને જ જતો રહું હું ને, પણ મારો પેલું વચ્ચે પેલું એ પડ્યું છે.
હા એ થઈને જાઉં. તમે એકલા છો તો યાર મારા ડોશી તો મને લઈ નહીં દો.
હાલે હળો કે દે,
લેવા તાર સીધા જતા જે ઓછી.
કશું વાંધો નહીં, સીધા સીધા તમે તો.
ના રે સાસરીએ જતા જોજે પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. હા, બે દિવસ થયા તમાકુ પાય. આજ તો નવરો હતો તો મુકો લાય તમાકુ પાય તો જોતા દે. પોણી બોણી પી દીધું છે. હવે આવું છે, હવે થોડું હુકાય એટલે હું છે પીલા પીલા ભાગી દઈએ. અને પાછું અમારા એ છોકરો શિકાર કેટલા રહ્યો, કીધું તું હેતમ આવજે આવજે, પણ હજી આવ્યો નહીં. સાલા કોમ જ કરતો નહીં મારો હોશો એ, આખો દાડો ઘેર બેહી ર બેહી ર કરે છે. તાણ મારા આબુ પડે છે ખેતમ. આમ તો થોડો ટેકો કરાવતો હોય તો સારું નહીં, પણ હારો છો મોને છે. હા, પાછો આવ્યો છે.
બાપા, તમાકુ તો આપડે બગડી નહીં લાગે છે બાપા,
બોલ બેટા. ઓવે આવું છે, આ તો પીળી પડી જાય છે. તમે મજૂરી તું સોર્યા મજૂરી નહીં કરતો ને એમાં લોસો પડ્યો છે.
બગડી. અને બાપા ઘેર પેલા ફઈને મહેમાન જો આવવાનો જાત તો
ઓવે તે એ તો હું વાત કરી હતી રાજભાન, એટલે
હું એટલે બોલાવા આવ્યો હતો. હા હા, રાજભા આયા હતા આજ ઘેર.
ઘેર આ છે કેવું કહેતા હતા?
ઓવા કે અમે મોડાથી આવીએ છીએ, એટલે મુકો હું બાપા બોલાવતા આવું.
હા, કશું વાંધો નથી, હવે આપણે જઈએ ઘેર જ.
લેવડો ઘેર જઈએ તે.
વાત આવી છે એટલે બુંદો થોડો વર પડી જાય સારું કે આપણે શું કેવું છે?
ઓવા હા,
ના ના, કશું વાંધો નહીં, આપણે ઘેર જઈને થોડું આગુ પાછું કરીએ.
લેવડો.
હવે ફોન કરી દીધો હતો નીકળ
એટલે ફોન કરી દીધો છે ને, બહુ રૂબરૂ ભેગો થતા આવ્યો છું.
થતા
હવે પાકું થઈ જાય પાછા, અમારું હમુએ જોજો થોડું પાછા.
એ તો વાંધો નહીં. પોત પછી તમને આલશું, ધોતીઓ લઈ આલે, પહેલા ને બધું લઈ આલું, કઈ ચિંતા કરો છો?
હા ઓહો, પછી પાછા
હા, એક એક જો રાખો લુગડો લઈ આલે તું તાર.
તમારું પાકું થઈ જાય એટલે પછી તમે પેલા ગોઠવાય નહીં અમારે પછી.
ના ના એવું નહીં યાર. હાલ લેવાડો તાર, હાલ લેવાડો.
ઓહો, ભૂલી ના જતા પાછા ગુણ. હાર ઓહો, વધારાનું કશું બોલતા ના પાછા.
આવી ગયો? ના કશું ના બોલું નું.
ઓહો, પછી કહેતા બે હો તો જાતે કીધું.
આવો આ ખેતરમાંથી આવતા જ બેટા, તાર બાપાને ફોન કરે બેટા.
હા, આવતા હશે મારા ભાઈ ને.
હા
હા.
અરે કીધું તું ને મેં નતું હવારે કહેવા આવ્યો તો.
ઓહો ઓહો તાણ
લ્યો પાણી પીવો, પાણી બાણી પીવો એટલે કન તો આવશે.
અરે મહેમાન તો આવી જાય છોકરા.
ઓ બાપા.
હા યાર
આવો
આવો. ઓવે
મુકા
હા માં.
ઓવે
દૂધ લઈએ બેટા, જા. હો
હા રેડો.
રાજભા, કામકાજ કેવું ચાલે છે બોલો?
હા બોલો. આમ વાત તો હાલ ચાલે, હાલ બધું આ જો તમાકુ ઘઉં બધું વાવી દો કે તે અમે નરવા પડતા નહીં.
ઓહો,
પણ આ તો તોય હું સવારે ઓટો મારી ગયો તો તમે ઘેર જ નતા, એટલે આમ કઈ ગયો તો પેલા.
હા હા બરોબર. એટલે હું ખેતરમાં જતો, પોણી વાળી હતું ને એટલે હું જોવા જતો ખરખું પીધું કે નહીં પીધું તમાકુમાં.
ઓવે હા હા બરોબર, એ તો જોવું તો પડે કે. એ તો કીધું પેલી વાત કરી હતી કે ત્યાં હું લઈને આવ્યો છું.
ઓહો રાજભાઈ, તમે વાત તો લાયા છો, પણ હું કહું છું આટલી ઉંમરમાં દુઃખ ના પડે.
હા ઓહો બોલો.
તમારા વિશ્વાસે હું મેકલું તો છું,
અરે કશું દુઃખ ના પડે, હું બેઠો છું ને, એ તો ઘેર જાહો જલાલી છે ડોહાન તો.
એ વાત સાચી. પણ આ દાડા પછી હું રાખું છું, પણ મારા છોકરાએ રાખી ના રાખી તો દુઃખ પડે, લોસો પડે યાર.
ના વાત તમારી બધી હાચી છે, પણ આ અમારા દીકુભાઈ ને કોઈ ચિંતા નહીં ઘેર,
ના એ તો બરોબર છે, એટલો તો વિશ્વાસ છે તમારા ઉપર.
એટલે તો. હા તાને એટલે જ તમારે ઘેર ન કરું, બીજા દિવસે એવું ના કરાવું.
એ વાત સાચી છે.
પણ આ તો કીધું મેળ આવી જાય હરખામાં,
ના ના વાત સાચી છે,
તમારે કોઈ તકલીફ ના પડે તો આ બુનનું
એ વાત સાચી,
અને ઈવોને સુખ થઈ જાય.
એ વાત બરોબર છે.
બીજું તો શું જોવે તમારે?
ના આપણે શું છે કે સુખ શાંતિ રહે એવું જોવે યાર.
હા સુખ શાંતિ રાખજો જ કે
એ તો વાંધો નહીં કે આપે છે પેલી કમી છે કયો.
પાછા. ઓવે એ તો એટલે જ મેં ઈવોને કહી દીધું.
જો બધું બોર ને જમીન બધું છે આપણા પાસે તો.
ઓવે બા વખો ના પાડતા, નકર કાલ દાડા છે મારા ઘેર બધું આવીને પડે ને.
ના ના વાકો પાડતો રાખ ભાઈ.
ઓવે આટલી ઉંમરે નકર કોણ કે આટલી ઉંમરે કોણ આ ડોહાન મોરવાઈ થાય ને આખું ગોમ તો મેનો મારતું હતું કે એટલા મુએ કીધું લાય ને વાત કરાવું.
સારું છે, મેં આખું ગોમ મેણો મારતું જ મને, પણ સારું તમે તૈયાર થયા મોરભાઈ, નકર
હા ઓવે નકર આટલી ઉંમરે તો કોણ કે કરાવે યુવાનું, એટલે પાછા સુખ શાંતિ રહેજો.
કારણ ચિંતા નહીં કે આપણે ચો યાર પેલી.
હા હું ઓન બોય ધરી દઉં છું પાકા પાયે.
હા લેડો વાંધો નહીં, એ તો આપણે ચો કમી છે પેલાની.
શું કીધું બકુલભાઈ?
બોલ. હા બોલ, હું કહું છું તને ગમે છે?
હા ભાઈ, તમે કરો એ ખરું, માર તો હું તો હું કહું કયો, તમે કર્યું હોય તે સારું જ કર્યું છે મારું લે. હે
ના એ તો વાત બરોબર બોલ, પણ તને ગમવું જોવે કે?
ના ના, તમે કરો એ ખરું, તમને ગમે હે ને?
મને તો ગમે છે, કારણ કે રાધા છે ને માણસ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ લાયા એટલે વિશ્વાસ છે એનો પર.
સાચી, કશું વાંધો નહીં, તે તમને ગમે એ ખરું. હો હા.
એવું છે, કશું હતું નહીં.
શું કીધું તે?
બોલો રાજભાઈ,
કીધું કમ્પ્લેટ ગમે છે?
કમ્પ્લીટ ગમે તો છે.
હા
શું છે
હા
કરીએ વળી બે દાડા પછી શું આવે છે.
હાર કશું હતું ને જે હોય સમાચાર મોકલાવો તો પછી ખબર પડી ને.
હા એ તો વાંધો નહીં,
હારું હળો તાને અમે એટલે ઓવે.
જવું છે.
રાજભા, હું કહું છું, તમે ના હો તો આ દાળ તો સડી છે, હવે રોટલા જ બનાવ ના હો તો.
હા.
રોટલા હું હાલ કરી દઉં.
ના ના, બપોરોની દાડી ના.
ખાવા ખાવા નહીં રહું કે આપણે પાસે મોડું થાય ઘેર.
ખાવા અમારે નહીં રહું.
ના, એ વાત બરોબર. હું કીધું તમે?
મેરે ફોન કરછી.
હા.
જે હોય ને હમાસર કે.
હા, હું કહેતો હતો આપણે હું ફાઇનલ થઈ ગયો, હું બે દાડામાં તો એ અમારો પેલા છોકરા હું કઈ ગયો, તું શું કહેતો તે ના એ થઈને આ અમે નીકળે વખત.
હા.
એ તો કીધું પેણ્યા નહીં તે કહું ડોશી લાવી દ્યો કીધું. આ કોમ આખી જિંદગી ચાલ તો કરશે એમ કેતો હતો.
ડોશી લે ના, તમે એમ નતા કે તમે એમ કહેતા દીકુબા વાઢા હતા, વાહન ને વાહન તમારે ગહવા પડે છે.
તે ગહોત પડી છે કે વળી મધું હું કેવું છું?
અમે વધારે પેલી કરે નહીં
તમે જ કહો છો
અરે છોકરા, એવું ના કહેવાય.
અમે જો જો
અમારો ડોહો શું થોડું આમ મર્યાદામાં બોલાય તો યુવાન અમુ થઈ જશે.
હવે કિસ્સા અરે કિસ્સા.
ભાડી જે સહી કીધું તું.
સહજ કે તાણી.
અમે આયા તે દાડું કહેતા ખબર છે, આયા તાર બજાર જતો હતો ને આયા રોજ હોમાં મને કે દીકુબા વાઢા રાખી.
હા.
અમુક કોઈ વાઢામાં બે દાડા ડોશી લાવી દઈએ છે અમે. પણ મળવા તૈયાર થઈ ગયા છે.
બે દાડા ડોશી લાવી દેવું, તમે બધા એમ કહો કે ના ના લાયા ભાઈ.
આ હવે ઘેરા છે તો હું વાતો કરી તમે બંધ તો.
જો જો આવશી જો, એ તો લાવી દેવું આપડે હો.
તમે તો હું લાવો એવી લાવશી ડોશી, તમે જો હળો. હા
તમને અત્યારે વસ્તી એમ ક્યાંથી બે દાડા જવા દો, પછી જો તમારે ડોશી આવે.
તાન અને અરે આ તે દાડો પેલો શું કરતો હવે હજી લગન કે ના આવે, અમારે બે દાડામાં આવી ને એ જોતા જોતા રહી જાય, ડોશીને આવી જવું કે.
કેવું કરતા હતા? અરે આઈ જા, તમે તાર ઈવન હમાસર આપવા દો. મિત્રો, આવતા બીજા ભાગમાં આ ભાગની વાટ જોઈને બેહી રહેજો. કમ્પ્લીટ ભાગ નવો બનાવી દેવાનો છે અને દીકુબાનું ડોશી લઈ આલવાની છે. એટલે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. વિડીયો જોવાનું ભૂલતા નહીં.